સતધર્મને શીલતા વીરદાતારી વિખ્યાત, કાશીથી કન્યાકુમારી કાઠિયાવાડ પ્રખ્યાત. જેના પરથી સૌરાષ્ટ્ર પ્રદેશનું એક નામ કાઠિયાવાડ પડેલું એ કાઠી, જેમના માટે કહેવાય સદા સૂર્ય પૂજક અને ઉજ્જવળ કુળ આચાર, કહો કિરત કાઠી તણી જેણે કીધો કાઠિયાવાડ. ઘોડી અને ભાલા સાથે સૌરાષ્ટ્રમાં વસેલા કાઠીઓએ પોતાની આગવી ઓળખ ઊભી કરી છે અને એના જ કારણે આ પ્રદેશને કાઠિયાવાડ કહેવાય છે. આવા જ એક કાઠીની વાત આજે આપણે સાંભળવાના છીએ. ઘોડાના પગમાં ઘૂઘરા, સાવ સોનેરી સાજ, લાલ કસુંબલ લુગડા, ચરખાનો ચાપરાજ. મિત્રો, તમે સમજી ગયા હશો કે આજે આપણે વાત કરવાના છીએ ચાપરાજવાળાની, અને મેઘાણી સાહેબે સોરઠી બારવટિયામાં બહારવટિયા તરીકે ચાપરાજવાળાની વાત કરેલી છે અને એ જ વાત આજે આપણે સાંભળવાના છીએ. ચલાળા ગામમાં એક કાઠીને ઘેર કારજનો અવસર છે. ભેળા થયેલા મહેમાનોમાં ચરખેથી ચાપરાજ વાળો આવેલ છે અને ટીંબલેથી હાથિયા વાળો ને જેઠસુર વાળો નામે બે ભાઈ હાજર છે. ચારસો પાંચસો બીજા કાઠીઓ પણ વાળાકમાંથી, પાંચાળમાંથી ને ખુમાણ પંથકમાંથી આવ્યા છે. એવો અડાબીડ ડાયરો ડેલીએ બેઠો છે. એ વખતે જુવાન ચાપરાજ વાળાએ વાત કાઢી, આપા હાથિયાવાળા, ઠીક થયું તમે અહીંયા જ મળી ગયા, મારે ટીંબલાનો આટો મટ્યો. ભલે ભલે બા ચાપરાજ, બોલ હું કેવું છે? કેવું તો એટલું જ કે અમારી રૂપદેબાઈ બેનને રોટલા પાણીનું દુઃખ શીત દ્યો છો, એની જીવાઈ કાં ચૂકવતા નથી? બેનડી બિચારી ચરખે આવીને રાતે પાણીએ રોતી હતી. આટલા બધા નાતીલાઓની વચ્ચે ચાપરાજવાળાએ પોતાની ફૂઈની દીકરીને ટીંબલાના પિતરાઈઓ તરફથી મળતા દુઃખની વાત ઉચ્ચારતા ટીંબલાના બંને ગલઢેરાને પોતાની ફજેતી થઈ લાગી. જેઠસુરે અણા પાડા જેવો કાંધ રોટો લઈ અને જવાબ આપ્યો, આપા ચાપરાજવાળા, તું તે અહીંયા ફૂઈની દીકરીને જીવાઈ આપવા આવ્યો છે કે પછી કારજે આવ્યો છે? બેય કરવા આપા જેઠસુર, એના ચોરાશી ગામના વારસદાર ધણી માત્રાવાળાને મોજડિયુંમાં ઉટ્યું ઝેર દઈને એક તો મારી નાખવો અને પછી આ રંડવાળ કાઠિયાણીને રોટલાનું બટકુંય ખાવા ન દેવું એ કઈ કાઠીની રીત કહેવાય? જીવાય તો કાઢી આપવી જોશે બા. ચાપરાજ ટાઢે કોઠે બોલતો ગયો, તારે કેથી કઈ જીવાઈ નીકળી જાય છે ચાપા? તો પછી મારે ચાઈને ટીમલાનો આટો ખાવો જોહે. તો ભલે બા, ખુશીથી આવવું. તો આજથી હાથમે જમણ તમે હાબદાઈમાં રહેજો. એમ હામ હામી વચનની બરછીઓ વસૂટતા જ સૌને ફાળ પડી કે મામલો હાથ બાર વયો જાહે. એટલે ઘરનો ધણી ઉઠીને પાઘડી ઉતારી બે પક્ષ વચ્ચે ઊભો રહ્યો. બેયને ઠાર્યા, પણ પછી કારજમાં ચાપરાજ વાળાને કાંઈ હવાદ નો રહ્યો. રોંઢો થયો ને તડકા નહીમાં, એટલે ઘોડે ખડિયા નાખી અને ચાપરાજ વાળાએ રાંગ વાળી રવાના થતા થતા કીધું કે આપા હાથિયાવાળા ને જેઠસુરવાળા હાબદાઈમાં રહેજો હો, હાથ જમણે અમે નક્કી આવશું. પોતાના કુટુંબની એક નિરાધાર કાઠિયાણીનો પક્ષ લેવા માટે એટલા ચકમક ઝેરવીને ચાપરાજ વાળો ચરખે આવ્યો. બે દિવસ વીતી ગયા પછી એના ચિત્તમાં વિચાર ઉપડ્યો કે બોલતા બોલાય તો ગયું, પણ હવે ચડવું શી રીતે? ટીમલાના જણ છે જાડા, એને કેમેય કરીને પહોંચાશે?
બાપુ, વિચારમાં કેમ પડી ગયા? ચાપરાજના મકરાણી જમાદારે વાત પૂછી. જમાદાર, ટીમલા માથે ચડવાની જીભ કચરાઈ ગઈ છે. તે એમાં હું બાપુ, આટો ખાઈ આવશું. કયા જમણે? દીતવારે. ઠીક, પણ મને લાગે છે કે બાપુ, કદાચ ટીમલાવાળાએ માન્યું હશે કે ચાપરાજવાળો થૂક ઉડાડી ગયો, બોલ્યું પાડશે નહીં એમ સમજીને હાંસીમાં કાઢી નાખશે અને તૈયારીમાં નહીં રહે, માટે પ્રથમથી જ ખબર મોકલી દઈ. એ રીતે પ્રથમથી સમાચાર મોકલાવ્યા કે દીતવારે આવીએ છીએ. પણ ટીમલાના દાયરામાં હામતવાળા નામે એક ગલઢેરો હતો. ચાપરાજવાળાને અને હામતવાળાને જળ મીન જેવી પ્રીત, આની તલવાર આ બાંધે ને આની આ બાંધે એવા મીઠા મનમેળ. ચાપરાજે એ ભાઈબંધને કેવરાવ્યું કે હામતભાઈ, તું ભલો થઈને દીતવારે ઘરે રહીશમાં. માંડવડેથી કાંધો વાળો, વરસડેથી બીજો કાંધો વાળો વગેરે પોતાના વળના જે મોટા મોટા કાઠી હતા એને ટીમલાવાળાએ શનિવારે હાંજથી જ બોલાવીને ભેળા કર્યા. રવિવારે હવારે આખાય દાયરાએ હથિયાર પડિયાર બાંધીને ચોરે બેઠક કરી. બરાબર આ બાજુ કહુંબાની ખરલો છલો છલ ભરાઈને પ્યાલીઓમાં રેડી પીવાની તૈયારી થઈ ગઈ. ગઢમાં ઉના રોટલા, ગોરસ અને ખાંડેલી હાકરના ત્રાસ ભાતલા પીરસવા હારું તૈયાર ટપકે થઈ ગયા. અને બીજી બાજુ ગામને પાદર ચાપરાજવાળાના મકરાણીઓની બંદૂકોના ભડાકા સંભળાયા. સબો સબ કહુંબા પડતા મેલીને કાઠીઓ ચોરેથી નીચે કૂદ્યા. તલવારોની તાળી પડી, ધાણી છૂટે એમ બંદૂકોમાંથી ગોળીઓ વછૂટી. માંડવડાનો કાંધો વાળો અને વરસડાનો બીજો કાંધો વાળો ટીમલાની બજારમાં ઠામ રહ્યા અને બાકીના કંઈક કાઠીઓ પાછલી બારીએથી પલાયન થઈ ગયા. ચાપરાજવાળાનો દાયરો ચોરા માથે ચડે ત્યાં તો કહુંબલ અમૃતની છલો છલ ખરલો ભરેલી દીઠી. માણસોએ પૂછ્યું, બાપુ, લેશું કહુંબો? હા બા, એમાં હું બાપના દીકરાનો કહુંબો છે ને. સૌ શત્રુના ઘરનો કહુંબો લઈ પછી દરબારગઢ ઉપર ગયા. ખબરદાર, ચાપરાજે પોતાના સંગાથીઓને ચેતવ્યા, આપણે ગામ લૂંટવા નથી આવ્યા, બેનને જીવાઈ કઢાવી દેવા આવ્યા છીએ, એટલું ભૂલશોમાં કોઈ. એટલું બોલીને ચાપરાજ ડેલીએ દાખલ થાય ત્યાં બે બુઢિયા કાઠી ચોકીદારોને ઉઘાડી તલવારે ઉભેલા દીઠા. ડોહલાવ, ખસી જાઓ, ચાપરાજે શિખામણ દીધી. રૂપાના પતરા જેવી ધોળી દાઢી, મૂછને પાપણો વાળા કાઠીઓ બોલ્યા, ખસી ગયા તો હાથ જન્મારાની ખોટ બેસે આપા ચાપરાજવાળા. અને ચાપરાજવાળો ઉઠીને આટાણે અમને ખહવાનું કે છે? અરે ડોસલાવ, અહીંયા દીકરાના વિવાહ નહીં જ તે તાણ કરવા બેસી, માટે ખસો, નીકર ધોળામાં ધૂર ભણાણી સમજો ને. ધોળા ધોળા નેણ ઊંચા ચડાવી, ધોળી પાપણોને અર્ધીક ઉઘાડી, પાણીદાર અને પલળેલી આંખો તગતગાવી અને બુઢાએ બુઢાપાની ધ્રુજતી ગરદનો ટટ્ટાર કરતા કરતા જવાબ વાળ્યો કે ચાપરાજ, ધોળામાં ધૂળ તો આજ ખસી ગયેથી ભરાઈ જાય ને ડોકા ધરતી માથે રડે તો અટાણે અમારે હરગા પરની વાટ ઉઘડી જાય, માટે તું તારે જે કરતો હોય ઈ કર ને અમને અમારું મન ધાર્યું કરવા દે. અમારા ઘડપણની ઠાલી દયા ખાઈશમાં મલકના ચોલટા.
એમ કહીને બેય બુઢ્ઢા ઘાયે આવ્યા. બેય હોનાના ઢીમ સરીખા નોકરોને ઢાળી દઈ ચાપરાજ વાળો દરબારગઢની અંદર ચાલ્યો. ઓરડે જાય ત્યાં ઊંચી ઊંચી ઓસરીને કાંઠે રૂપબાઈ ઉભેલા. રૂપબાઈએ વીરાના વાણા લીધા. ચાપરાજ બોલ્યો કે બેન, તમારે જે કાંઈ લુગડા લત્તા, દર દાગીના ને ઘર વખરી લેવી હોય એ નોખી તારવી લ્યો. ગાડા આવીને હાજર થયા. એમાં રૂપદેબાઈનો માલ ભરાયો અને એક માફામાં રૂપબાઈને બેસાડ્યા. ત્રણ કાઠી અસવારોને ચાપરાજ વાળે હુકમ કર્યો કે બેનની સાથે જાઓ, જો રસ્તે ક્યાંય ટીમલાવાળા આડા ફરે તો ત્યાં ને ત્યાં કટકા થઈ જાજો, વાવડ દેવાય પાછા વળશોમાં. બાયું બેન્યું, ગઢની કાઠિયાણીઓને ચાપરાજે હાથ જોડીને કીધું, તમે કોરે ખસી જાવ અને તમારા દાગીના કાઢી ગયો. રૂપદેબાઈની ચડત જીવાય પણ ચૂકવવી જોહે ને. હાકલ પડતા જ કાઠિયાણીઓ પોતાની કાયા માથેથી એકે એક દાગીના ઉતારી ઢગલો કરવા માંડી અને ચાપરાજ વાળો આઘેરો જઈ ઊભો રહ્યો. ત્યાં એક બાઈએ ચાપરાજ વાળાના અસવારને કીધું, ભાઈ, કડલા હજ્જડ ભીડાઈ ગયા, નીકળતા નથી, તો કાપવો પડશે પગ. ત્યાં તો ગઢની પછી જ પાછળથી હે પગ કાપવો છે એવી ત્રાડ સંભળાણી અને ઉઘાડી તલવારે એક પડછંદ આદમી છલાંગ મારીને દોડતો આવ્યો. કોણ? હામત? ચાપરાજ વાળે ચકિત થઈને પૂછ્યું. હા બાપુ, હું હામત. મને તે ઓળખ્યો ભેરું? ના ના, હાચી ઓળખાણ નહોતી પડી. અરે હામત, તું હજી અહીંયા? એમ કહી ચાપરાજ વાળો આડો ફેર્યો. હું અહીંયા ન હોત તો મારે કપાળે કાળી ટીલી ચોટત, પણ હું વખતસર ચેચ્યો ચાપરાજ. લે હવે ઝટ તલવાર લે. હામત, હામત. પણ હામત વાળો માન્યો નહીં. તલવાર લઈને હનુમાન જેવી છલાંગો દેતો આવ્યો. ત્યાં તો ચાપરાજનું આખું કટક એને વીંટાઈ ગયું. ફડાફડ ફડાફડ ઝાટકા પડ્યા. અરે હા હા, રેવા દ્યો એમ ચાપરાજ બોલતો રહ્યો. ત્યાં તો હામત વાળાના રામ રમી ગયા. કોપ કર્યો, હામતને મારવો પડ્યો. એમ બોલતા બોલતા ચાપરાજ વાળાના અંતરમાં બહુ વહમું લાગ્યું. પણ ત્યાં તો ટાણું સારી રીતે થઈ ગયું એટલે આખું કટક અમરેલીની ફોજની બીકે હાલી નીકળ્યું. ત્યાંથી પરબારો ચાપરાજ વાળો બાર વટે નીકળી પડ્યો. ચાપરાજવાળાના બારવટાના ઘણા બધા કિસ્સો મેઘાણી સાહેબે સોરઠી બારવટિયામાં નોંધેલા છે. એ બધાની વાત પછી ક્યારેક. મિત્રો, જો તમને વિડીયો ગમે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે. અને એક ખાસ વાત મિત્રો, કે વિડીયોનો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા લોક સાહિત્ય અને આપણા ધરોહર સમા આ ઐતિહાસિક વારસાને જાળવવાનો અને તમારા સુધી પહોંચાડવાનો છે, જેથી આજની પેઢી પણ આ બધી વાતો સાંભળી શકે અને આ ભવ્ય વારસાને જાળવી શકે.